નમસ્તે મિત્રો, વેરાવળ સોમનાથથી સરસ એક રિપોર્ટ આવ્યા છે કે જેમને લગ્ન જીવનના એકવીસ વર્ષે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબીના બાળક રહી ગયું છે. આ એની સંપૂર્ણ સારવાર અમે કરી હતી અને સરસ એવું એમને બાળક ટેસ્ટ ટ્યુબ બેબી આઈવીએફ દ્વારા મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં રહી ગયું છે. સંપૂર્ણ ફાઇલ, તપાસ, શું સમજાવવામાં આવ્યું એ બધું જ બતાવી રહ્યા છીએ. આપ જોઈ શકો છો, લગ્ન જીવનના એકવીસ વર્ષ લખેલા છે. આડત્રીસ વર્ષે એમને સરસ એવું બાળક રહ્યું છે. સાથે અહીં એમનું બાળક સોનોગ્રાફીમાં પણ અમે બતાવી રહ્યા છીએ. તો વેરાવળ સોમનાથથી દંપતીને અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. ભગવાન એમની બધી ઈચ્છાઓ પૂરી કરે. સાથે જો આપને પણ આવી તકલીફ હોય કે આપને બાળક ન રહેતું હોય તો આપ આજે જ મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. અમારું એડ્રેસ છે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પિલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. આપ અગાઉથી મોબાઈલ નંબર ઉપર નામ નોંધાવી અને સવારે સાડા અગિયારથી અઢી વચ્ચે સારવાર લેવા આવી શકો છો. અહીં ફાઇલ બતાવવાનું કારણ એ છે કે ઘણી પેશન્ટ થતું હોય છે, ખરેખર રિઝલ્ટ મળે છે કે નહીં. તો મિત્રો, આ ફાઇલ સાથે, કાગળ રિપોર્ટ સાથે એકવીસ વર્ષે લગ્ન જીવનના અને આડત્રીસ વર્ષની લગ્ન ઉંમરે એમને બાળક રહી ગયું છે, તો ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આપ આજે જ સંપર્ક કરી શકો છો એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. વિશ્વના સૌથી ઓછા દરે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબીમાં સંતાન પ્રાપ્તિ માટે દંપતીને આઈવીએફ ટેસ્ટ ટ્યુબથી બાળક રાખી આપવામાં આવે છે. અમારો મોબાઈલ નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ.